lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 3/3/2025ને સોમવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે ભગવાન શિવનો મધવાળા દૂધથી અભિષેક કરવો જોઈએ અને કોઈ અંધ વ્યક્તિને મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરમાં લોબાન ગુગળના ધુમાડા કરવા નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે કોઈ ઉંમરલાયક વિધવા સ્ત્રીને મદદ કરવી જોઈએ અને સફેદ ગાયને ઘાસ ખવડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિને કોઈ પણ પ્રકારની ખોટી સલાહ નહીં આપતા. મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે ભગવાન શિવને દૂધ પાણીથી અભિષેક કરવો જોઈએ અને નાની નાની કન્યાઓને મીઠું દૂધ પીવડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વિધવા સ્ત્રીને નુકસાન નહીં પહોંચાડતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે શિવજીનો અભિષેક કરવો જોઈએ ગાયના દૂધથી અને થોડા ચોખા ભગવાનને ધરાવીને ગરીબને દાનમાં આપવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કાયદા વિરુદ્ધના કોઈ પણ કામમાં ભાગ નહીં લેતા. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે સ્નાન કરવાના પાણીમાં 2 ચમચી દૂધ નાખીને નહાવું જોઈએ અને નાહી ધોઈને ભગવાન શિવના દર્શન અવશ્ય કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે માનસિકતા બગાડવાની નથી. કન્યા રાશિવાળાએ આજે શું કરજો? કન્યા રાશિવાળાએ આજે કોઈ વડીલ બ્રાહ્મણને ચોખાનું દાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વધુ પડતો લોભ નહીં કરતા. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે સફેદ વસ્ત્ર પહેરવા જોઈએ અથવા એક સફેદ રૂમાલ સાથે રાખવો જોઈએ અને ભગવાન શિવના દર્શન અવશ્ય કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ ખોટા માણસનો વિશ્વાસ કરતા નહીં. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે ખાસ ભગવાન શિવના દર્શન કરવા જોઈએ, ભગવાનને લાલ ચંદન અને મધ ચડાવવા જોઈએ અને કોઈ અંધ વ્યક્તિને મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ જુઠ્ઠી વાતનો સાથ આપતા નહીં. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કર્યું? ધનરાશિવાળાએ આજે ઘરના વડીલ અને મહાદેવના આશીર્વાદ લેવા જોઈએ અને પોતાના નોકરી ધંધાના કામમાં સાવધાની જરૂર રાખવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તડકામાં ઉઘાડામાંથી ફરવાનું નથી. મકર. મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે શિવજીના મંદિરે જઈ ભગવાનનો દૂધ પાણીથી અભિષેક કરવો જોઈએ. ભગવાન અને માતા પાર્વતી સામે ઘીનો દીવો અવશ્ય કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ભોજનની થાળીમાં અન્નનો બગાડ નહીં કરવો. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે કોઈ ગરીબોને મીઠાઈનું દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિ સાથે ખોટું વર્તન નહીં કરતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે શિવ મંદિર જવું જોઈએ, ભગવાનના મા પાર્વતીના દર્શન કરવા જોઈએ અને બહાર નીકળીને બહાર બેઠેલા ગરીબોને ખાવાનું આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે માંસ મદિરાનું સેવન બિલકુલ નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.